બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવલિંગમ. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. ભક્તો, આજે આપણે વાત કરવાની છે આચમનની. જે જૂના શિવ ભક્તો છે, જે ઉંમરલાયક શિવ ભક્તો છે, તેને ખબર હોય છે કે આચમન શું છે. જે બ્રાહ્મણો છે તેને પણ ખબર હોય છે કે આચમન શું કહેવાય છે. ભક્તો, તો આપણે આજ ખાસ આચમન વિશે વાત કરવાની છે. જ્યારે પણ આપણે શિવલિંગને સ્નાન કરાવીએ છીએ ભક્તો, ત્યારે જે તેમાંથી જળ નીકળતું હોય, જે જળાધારીમાંથી અથવા શિવલિંગની જે ઉપરથી આપણે જળ પડતું હોય, તે જળ આપણે હાથમાં લઈ અને 3 વખત તે જળ આપણે જમણા હાથમાં લઈ અને મુખમાં આપણે પીએ છીએ, 3 વખત તે પેટમાં ઉતારીએ છીએ, તો તેને આચમન થયું કહેવાય. કોઈ પણ શિવલિંગને આપણે જળ હાથમાં લેવું જોઈએ, સ્નાન કરાવી અને જળ તે જમણા હાથમાં લઈ અને તેને મુખમાં અને પેટમાં ઉતારવું જોઈએ, તો તેને આચમન થયું કહેવાય છે. ભક્તો, આ જે શિવલિંગને આપણે 3 વખત જળથી સ્નાન કરાવી અને તેનું જળ હાથમાં લઈ અને 3 વખત જો આપણે પીએ તો શાસ્ત્ર એમ કહે છે, શિવ મહાપુરાણ એમ કહે છે કે આપણા કાયિક, વાચિક અને માનસિક પાપો નાશ પામે છે. ભક્તો, આજે ત્રણેય જો પાપ આપણા નાશ પામી જાય તો આપણું જીવન સુખ તરફ 100% ગતિ કરે છે, આપણું જીવન સુખમય 100% બને છે. તો ગમે ત્યારે આપણે શિવલિંગ પૂજા કરીએ તે શાસ્ત્રને વિધિપૂર્વક શિવલિંગ પૂજા કરવી જોઈએ અને ખાસ કરીને ઓમ નમઃ શિવાયથી પણ આપણે શિવલિંગને સ્નાન કરાવવું જોઈએ અને તે જળથી આપણે 3 વખત આચમન કરવું જોઈએ. ખાસ કરીને ઘણા શિવભક્તોને ખબર નથી હોતી અને ઘણા શિવભક્તોને જે મોટી ઉંમરના હોય છે તેને ખબર હોય છે અને આપણે જોતા પણ હોઈએ છીએ કે તે જળથી હથેળીમાં લઈ અને તે 3 વખત આચમન કરતા હોય છે. પણ આપણે યુવા પેઢી આ ઓછું માનીએ છીએ. પણ જો આ શાસ્ત્ર રીતે આ જે શાસ્ત્રમાં લખેલું છે આચમન કરવાની રીત, અને જો આપણે તેનું આપણે પાલન કરીએ તો 100% આપણા જીવનમાં કંઈક તો ફરક પડે જ છે. એટલે આપણે થોડુંક ધર્મને અનુસરી, શિવ મહાપુરાણને અનુસરી આવું થોડું થોડું કાર્ય આપણા જીવનમાં ઉતારવું જોઈએ. આપણે જ્યારે પણ શિવલિંગ પૂજા કરવા જઈએ ત્યારે આપણે શિવલિંગને સ્નાન કરાવીને આપણે આચમન કરવું જોઈએ. ખાસ કરીને આપણા બાળકોને, જેને લોકોને નથી ખબર, તેને પણ આચમન વિશે જ્ઞાન આપણે દેવું જોઈએ. તો ખાસ શિવ ભક્તો, આજે બસ આ જે મગજમાં જે મેં તમને કીધું તે ઉતારી લેજો, કઈ રીતે આચમન કરવું. પ્રથમ આપણે શિવલિંગને સ્નાન કરાવવાની, જે તે જળ શિવલિંગ ઉપરથી ભગવાન શિવજીની શિવલિંગને સ્પર્શ કરી અને જે જળ બહાર નીકળતું હોય તેને જમણા હાથમાં લઈ અને તેને 3 વખત મુખમાં ઉતારવાનું છે, પેટમાં ઉતારવાનું છે, જેથી કરીને આપણા કાયિક, વાચિક અને માનસિક રોગ નાશ પામે. તો ભક્તો, આજે ખાસ આજ કહેવાનું હતું કે કઈ રીતે આચમન કરવું, આચમન કોને કહેવાય. તો આવો સુંદર એક આચમનનો શિવલિંગ પૂજા કરીને જે આચમનનો વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને, જે નવા શિવભક્તો હોય છે, જે યુવા પેઢીવાળા હોય છે, તેને આચમન વિશે ખબર નથી હોતી, નાના બાળકોને પણ આચમન વિશે ખબર નથી, તો ખાસ કરીને આ વિડીયો તેમને બતાવજો, જેથી કરી અને તેના મગજમાં પણ આ વિડીયો ઉતરે કે કોને આચમન કહેવાય. તો સુંદર આવો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી મને એક પ્રેરણા મળે. અને હું શિવ મહાપુરાણને આ જે પણ વિડીયો છે તે હું શિવ મહાપુરાણમાંથી વાંચી અને બનાવું છું. ધર્મનું જ્ઞાન જે છે તે એમનેમ એના વિડીયો નથી બનાવાતા, કાંઈક થોડુંક આપણામાં જ્ઞાન હોવું જોઈએ, વાંચેલું જ્ઞાન હોવું જોઈએ. એમને હું વિડીયો નથી બનાવતો અને ખાસ કરીને આ શિવલિંગ શિવ મહાપુરાણમાંથી બનાવું છું. તો ભક્તો ખાસ કરીને આ વિડીયોને શેર કરી દો, જેથી મારી મહેનત એક રંગ લાવે. બધા શિવ ભક્તોને આજે બસ આટલું જ. har har Mahadev અને om namah shivaya.